D N T V, a leading local news channel of Vadodara.
Shri Chhatrapati Shivaji મહારાજની પુણ્યતિથિ નિમિત્તે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા અબોલ પક્ષીઓ માટે પીવાના પાણીના બાઉલનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ બાઉલ વિતરણ શિવાજી મહારાજની જન્મ જયંતિ પર અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી, ત્યારે છત્રપતિ શિવાજી મહારાજની પુણ્યતિથિ પર સમાપન નિમિત્તે બાઉલનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ અભિયાન નિમિત્તે વડોદરા શહેરમાં વિવિધ વિસ્તારોમાં બાઉલ વિતરણ કરવામાં આવ્યા હતા. પચીસ હજારથી પણ વધુ વિવિધ વિસ્તારોમાં આ બાઉલનું વિતરણ કરવામાં આવ્યું હતું. વધુમાં શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળીના અધ્યક્ષ ગૌરવ પડવેએ જણાવ્યું હતું.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા ઓગણીસ ફેબ્રુઆરીના રોજથી આ એક મહા અભિયાન ચાલુ કરેલું હતું કે પક્ષીઓ માટે માટીના કુંડાનું વિતરણ. તે વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં તેને પરિપૂર્ણ કરેલું. આપના શ્રોતા એને હાથોહાથ વધાવી લીધેલું હતું. તેની જોડે આજે છત્રપતિ શિવાજી મહારાજનો નિર્વાણ દિવસ ત્રણ એપ્રિલ સોળસો એંસીનો દિવસ એ ભારત માટે કાળો દિવસ કહેવાય છે. એ દિવસે છત્રપતિ શિવાજી મહારાજનો નિર્વાણ દિન છે. એનામાંથી ઉપર ઊભા થવા માટે આપણાને આજે ચારસો વર્ષ થયા છે, તોય આપણે એ વિચારોમાંથી આપણે ઉપર આવ્યા નથી. આપણે છત્રપતિ શિવાજી મહારાજના વિચારોનું સિંચન કરેલું નથી. છત્રપતિ શિવાજી મહારાજના વિચારોમાંથી પર્યાવરણ જાગૃતતા, પાણી બચાવ, વૃક્ષારોપણ, જાહેર શૌચાલય, મહિલા સશક્તિકરણ, આ બધા વિષયોને છત્રપતિ શિવાજી મહારાજે એમના ટૂંકા ગાળામાં આવરી લીધેલ હતું. પણ આજે આપણે એ બધાથી વંચિત છીએ. અને તેની જ જોડે જે રીતે આજે આપણે રસ્તા પર જોઈએ છે કે કોર્પોરેશન દ્વારા ઝાડો છાંટવામાં આવી રહ્યા છે, જ્યારે છાંયડાની જરૂર છે ત્યારે જ ઝાડો છાંટવામાં આવે. અને જે રીતનાની હમણાંની હીટ વેવ છે, જે રીતનાની હમણાં કાળઝાળ ગરમી પડી રહી છે કે મનુષ્યને પાણી માટે વલખા મારવા પડે છે, તો મૂંગા પક્ષીઓ માટેની જવાબદારી એ આપણી સંસ્કારી નગરીની પોતાની છે. તો હું આપના શ્રોતાઓને એક નમ્ર વિનંતી કરું છું કે અમે જે એક સંકલ્પ લીધેલો કે લોકોમાં જાગૃતતા આવે અને લોકો વધુમાં વધુ આ જાગૃતતામાં અમારી જોડે જોડાય, તો હું આપના શ્રોતાઓને વિનંતી કરું છું કે અમારા સુધી તમે ના પહોંચી શકો, પણ તમે તમારી નૈતિક જવાબદારી સમજીને પોતાના આંગણે પાણી, વૃક્ષ વાવવાનો પ્રયત્ન કરો અને બને એટલું પાણી બચાવો, એ આપણે આવનારી પેઢી માટે ખૂબ ઉપયોગી છે.
ગૌરવભાઈ, આજે બાઉલ સાથે ચકલીમાં
ચકલીના માળા અમે લોકો એના માટે આપ્યા છે કે શહેર વિસ્તારમાં મધ્યમાં આજે વિતરણ થઈ રહ્યું છે અને શહેરના મધ્યમાં તો હવે ઝાડો નવશેષ રહ્યા છે, એટલે રહ્યા જ નથી એવું થઈ ગયું છે. તો તેના માટે લોકોના ઘરના આંગણે હવે શું છે કે બધે ગ્રીલો લાગીને બંધ થઈ જાય, તો એમના ગ્રીલની આગળ એ માટીનું એક અમે માયો આપ્યું છે એ મૂકે અને આપણે એક થઈ શકે એવો એક પ્રયાસ કરેલો છે.